હું એમપી શાહ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સરદારસિંહ જાડેજા. આજે જે અમારા જામનગર જિલ્લાના એમપી વિશે જો વાત કરીએ તો પૂનમબેન માડમ વિશે તો છેલ્લા 10 વર્ષથી જામનગરના નાનાથી મોટા પ્રશ્નો ગમે ત્યારે એની પાસે જાય તો એના રસ્તા અને એને સોલ્વ કરવામાં બધાને મદદ કરે છે. જામનગરની અંદર ઇન્ડસ્ટ્રીઝ હોય, એગ્રીકલ્ચર હોય, રોડ રસ્તા હોય, બંદરનો વિકાસ હોય, રેલવેનો, ખાસ કરીને રેલવેમાં પણ ઘણું બધું કામ કરેલું છે. નાની મોટી ગમે તે રેલવે જે જામનગર ના આવતી એ બધી આપણે આપણા એમપીના હિસાબે અહીંયા જામનગરને બધી મળી શકે છે. અને એમપીનું ખાસ કામ તો એ જ હોય છે કે નેશનલ લેવલની અંદર જિલ્લાનો ગમે એમ કરીને કેવી રીતે વિકાસ થાય એના ધ્યાનમાં એ ખૂબ જ સારી રીતે હોય છે અને જામનગરના વિકાસમાં એનો ખૂબ જ ફાળો રહ્યો છે. હાલારનો છે હુંકાર, પૂનમબેન છે પરિવાર.